મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં.
સીધી રાખ, સીધી રાખ.
એના જોવો દવા, એટલી દવા આવી પડી છે તોય હજી ખાવું કેરિયું ખાવી જ છે. એટલી દવા આવી છે ને લઈ આવ્યા છે. અમે બધા રિપોર્ટ કર્યા, રિપોર્ટમાં હે ને ડોક્ટરે કીધું કે ભાઈ બેન તમે હવે સરખી રીતના રહેજો, કારણ કે એને જો શરીર એટલું વધારે છે એને.
ના, કઈ બોલ્યા જ નથી, કઈ બોલ્યા જ નથી.
હે કાં બોલ્યા નથી? હા, ચીટિંગ કરી લીધી, ચીટિંગ કરી લીધી. સવારે શું કર્યું ખબર? ઓલી જે ફાકી આવે ને આપણે આયુર્વેદિક દેશી દવા, એ આયુર્વેદિકની સવારે દેશી દવા છાનીમુની પી લીધી.
એ તો રોજ પીવશું.
પછી મેડમે કીધું હતું કે રિપોર્ટ કરાવવાનો હોય તો 2 કલાક પછી દવા પી લીધી ને એટલે ગણ થઈ ગઈ.
એ તો
પછી રિપોર્ટ કરાવવા ગયા તો રિપોર્ટમાં કાંઈ ના નીકળ્યું. તો મેડમને એને દેખાડ્યું હતું. પછી એને મેડમને દેખાડી લીધું ને પછી મને કીધું કે અહીંયા તો હે ને ભાઈ આ બધું નોર્મલ છે, તમારે કાંઈ પ્રોબ્લેમ નથી. પછી મારી મમ્મી કહે કે મેં તો હે ને સવારમાં પોરમાં ફાંકી પી લીધી હતી. તો મમ્મી એવું શું કરવાની જરૂર છે?
ફાકી તો પીવો જ છું કાયમ.
હે, એટલે મેડમે હે ને એને દવા ઓછી લખી હતી કે બેન તમારે હાવ નોર્મલ છે.
એ તો પીવો જ છું.
મેં કહું આ નોર્મલ ક્યાંથી હોય, કારણ કે અહીંયા તો ડેઈલી કેરીયું ખવાય છે. તો એ મેડમે એમ કીધું કે મેડમ તમારે હે ને બેન હાવ નોર્મલ છે, કાંઈ લેવાની જરૂર નથી, સામાન્ય એટલી જ દવા આપી છે, જોઈ લ્યો ખાલી એટલી જ, બરાબર.
એવું થોડું છે.
તો એ મેડમે કીધું કે તમારે નોર્મલ છે, કાંઈ વાંધો નથી. પછી બહાર નીકળ્યા, અમે હોસ્પિટલની બહાર નીકળ્યા ને પછી મને કીધું એ કે સવારના પોરમાં એ કે ક્યાંથી નહીં કે ડાયાબિટીસ ને બધું એ કે કમ્પ્લીટ જ આવે ને, કે સવારના પોરમાં મેં કે આયુર્વેદિકની ઓલી ફાંકી પી લીધી હતી. હવે શું કરવું કયો આમાં?
એ ફાકી તો હું પીવો જ છું.
એટલે અમે આ ખોટું બોલી ના કાંઈ, પછી આમને આગળ જતા તકલીફ પડે.
અરે મને એસિડિટી થાય છે તે પીવું તો ખરી હું દવા.
એસિડિટી થાય એની હિસાબે ફાંકી પીવે,
હા, એ તો મને આ એસિડિટી થાય ને એટલે હું નથી પીતી.
એસિડિટી થાય એટલે નથી પીતી.
હમણાં ગરમી બહુ છે ને, ઈ પગ ઈ દવા પીવું ને એટલે મને પગ ઓછા દુખે છે.
હા હા, ભાઈ એમને આવું ના કરાય. એ દવા એવડી કયો કડવી ઝેર જેવી છે કે ભાઈ તમને ડાયાબિટીસ તો હું રૂવાડા રોગે ના થવા દે. પણ હવે મેડમે કીધું હતું કે ભૂખા પેટે છે ને રિપોર્ટ કરવાનો હોય, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ને ભાઈ ચક્કર આવે તો સવારે ખાઈ લેવાય. તો સવારે ખાધા મળે તો પેલા દવા પી લીધી હતી, ઓલી દેશી આયુર્વેદિક દવા આવે નહીં, દવા નથી પીધી હતી હે સવારે?
એ વાત ખોટી, એ વાત ખોટી. 10 વાગે પીધી એ ફાંકી, 10 વાગે પીધી.
હે હા, તો પછી 10 વાગે પીધી, પછી 11:30 રિપોર્ટ કરાવીએ તો શું રિઝલ્ટ આવે કે? હવે રિપોર્ટ આવ્યો હાવ નોર્મલ ને મેડમ કે બેન તમારે કાંઈ હે જ નહીં. હું ઘણીક વાર વિચારમાં પડી ગયો, મેં કહું હાલો હવે તો ઓમ તો શાંતિ થઈ કે મેં કહું હાલો ભાઈ હવે કાંઈ છે નહીં, એટલે હવે બીજી ફેરી દેખાડવાની નથી.
એ હું તાર મને માંદી પાડવી હતી.
પણ માંદી પાડવાની વાત નથી ને, એવી રીતના ખોટું ના કરાય.
એ ફાંકી કઈ ઓલી થોડી છે, કઈ ફાંકી કે ખરાબ થોડી છે, એ આયુર્વેદિક જ છે.
હે, અરે ફાકી ખરાબની વાત નથી, પણ ફાકી પીને ગયા ને એટલે રિપોર્ટ હાવ નોર્મલ આવ્યો.
એ આ ટીકડાથી ફાંકી હારી.
હવે નોર્મલ આવ્યો તો મેડમ તો હું ખાલી રિપોર્ટ ઉપર જોઈને જ કહેવાના હે ને જે ડોક્ટર હોય કે ભાઈ બેન તમારે બધું નોર્મલ હે, તોય એટલી દવા આપી દીધી, જોઈ લ્યો તમે. તોય મારી મમ્મી કહે કે હવે કે આપણે નોર્મલ રિપોર્ટ આવ્યો, બહાર નીકળીને મને કીધું, બાકી હું તો મેડમને કહી દે. અમે 3-4 ફેરી ગયા ને તો હું મેડમને ડાયરેક્ટ ચોખ્ખે ચોખ્ખું બકી દઉં, મેડમ મેં મારી મમ્મી માનતા જ નથી. તો મને અહીંયા આવીને હે ને પેલા શીખામણ દે કે તારે કાંઈ કહેવાનું નહીં, તારે કાંઈ બોલવાનું નહીં.
હું મેડમના બાપ છે કે મેડમના બાપ છે બીતી નથી તું મેડમના બાપથી બીતી નથી.
હવે ડોક્ટર પાસે હું આપણે ખોટું બોલવું કયો? હે, પણ મેડમના બાપથી બીવાની વાત નથી. હું એક ઈ કહેવા માંગુ કે ખોટું ના બોલાય, ખોટું બોલીએ તે આપને જ નુકસાની છે. હવે આપણે એમ કીધું કે હાલો મેડમ, હે હું ફાકી પી?
એમાં હું ખોટું બોલી? એ ફાંકી તો હું પીવા જ છું. આ તો હમણાં તડકા બહુ પડે ને એટલે મને એસિડિટી ને પેશાબમાં રસી જેવું થઈ જાય છે ને, એટલે હું નથી ખાતી, નકર એ ફાંકીથી જ મને સારું રહે.
હા,
તો આ દવા મને મૂકી જ દેવાની છે હાવ.
પણ ફાકીથી સારું રહે એ બધી વાત સાચી. હાલો, પણ જે આપણે રિપોર્ટ જે મેન કરાવવાનો હોય ને એ તમને ખબર જ છે કે ભૂખા પેટે રિપોર્ટ કરાવવાનો હોય. એમાં હે ને કાંઈ હાલે નહીં, ખાધું પીધું કાંઈ ના હાલે.
તને પકડાઈ જવું જોઈએ હાથમાં, તને પકડાઈ જવું જોઈએ.
હે, પકડાઈ જવાની વાત નથી, જે હે એ સાચું કહો. સાચું કહે ને એટલે માણસને હે ને ખોટું લાગે. તે નથી પીધી આજ દવા? હે,
ફાંકી તો પીવ જ છું,
ફાકી પીવે જ છે. પણ રિપોર્ટ એટલે તો નોર્મલ આવ્યો.
એટલે નથી આવ્યું નોર્મલ.
બાકી ડાયાબિટીસ ને બીપી કોઈ દી હે ને કંટ્રોલમાં ના હોય, ના હોય ને ના હોય.
મારા ભગવાનની દયા દયા દયા.
ભગવાનની દયા એ તો સાચી વાત. હાલો, ભગવાન સારું કરી દે, પણ આવી રીતના કર્યું એટલે એ ફાંકી પીધી એટલે કડવી જ હોય. મેં પછી તમે તને રિપોર્ટ તો નોર્મલ જ આપે ને.
એ ફાંકી પીધી એટલે મારા તૈવરા બોલાઈ ગયા, બહુ ગરમ છે.
હે, એટલે જ કહું આ આવું હે જો ધીરે કે ખોટું બોલીને પછી કે હે.
એટલે એ આયુર્વેદિક છે, એવું થોડું છે, નુકસાની નથી કરે એમ કાંઈ.
તો આયુર્વેદિક નહીં, ભગવાન આપણે જન્મ આપ્યો ને તો મમ્મી સારી રીતના જ જીવવાનું હોય એમાં.
તે સારી રીતના જીવન કેવી રીતે જીવે?
એટલે એમાં એવું ખોટું કરી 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 આગળ નહીં જવાનું.
એમાં ક્યાં ખોટું કર્યું?
હે,
ફાંકીમાં ક્યાં ખોટું આવ્યું?
અરે ખોટું ની વાત નથી, ખોટું જ થયું ને. ડોક્ટરને આપણે રમાડીએ.
કાલે દવા પૂરી થઈ ગઈ ને એટલે કાલે અડધી પડીકી પીધી ને અડધી પડીકી આજે પીધી.
હા,
પાછી બાજુવાળાને દે કે નંદબેન મને દેજો ને, મને કે સારું થઈ જાય. પછી એ સેવા કરી એની, એટલે આ સેવાના પ્રતાપ.
સેવાના પ્રતાપ નથી આમાં. હે ને મને એવું લાગે છે કે ભાઈ દવામાં જ વાંધો હોય, કારણ કે દવા પી લીધી હોય એટલે રિપોર્ટ તો નોર્મલ આવ્યો જ છે. નોર્મલ રિપોર્ટ આવ્યો ને તો મેડમે કહી દીધું.
તો નોર્મલ આવ્યો તો તારે શું ખોટ વહી ગયેલો?
પણ એ વસ્તુ નથી, ડોક્ટર હે ને આપને એક જ ફેરી કહી દી કે ડોક્ટર વાહે તો ના આવે, હાલ બેન તમારો રિપોર્ટ કરાવવા હું આવું ભેગો, કઈ ભેગા ભેગા તો ના રખડે.
મારા ભગવાનની દયા છે ને એટલે
ડોક્ટર આપણે ડોક્ટર પાસે કહીએ જાય કે ભાઈ આપને પ્રોબ્લેમ હોય તો એ ડોક્ટર પાસે જાય.
મારા ઠાકોરની દયા છે.
હવે આપણે ડોક્ટરને જ ખોટું કહી દઈએ કે ભાઈ ડોક્ટર મને આ તકલીફ છે ને આ વાંધો, ત્યાં જઈને હું એમ કહેતો ને કે મારી મમ્મી હાલવાની જીરી કઈ નથી, બરાબર. પછી મેં કીધું આ ખાવું હે બધું સ્વાદિષ્ટ, બરાબર. તો એમ કીધું તું કે તારે એમ નહીં બોલવાનું, બોલ. હવે ત્યાં ભાઈ એ કઈ માણસ છે ને આપણું સારું કરવા માટે જ ડોક્ટર કહેતા હોય.
ખાવાનું ક્યાં બોલી? વોકિંગ નથી થતું, વોકિંગ નથી થતું તો ન થાય શું કરું?
હે, હા, તો એ નડશે આગળ જતા. ઉંમર જાય એટલે બધી બધી તકલીફ થવાની જ છે.
તાર બાઈ આવી છે ને પછી વોકિંગ કરવાનું જ છે.
જેમ ઉંમર થાય. બાય નહીં આવે, બાય આ જમાનામાં નહીં આવે.
બાઈ આવી છે ને પછી રસોઈ પાણી કરી છે ને હું મારે બેઠા બેઠા આવી છે ને હું કલાક એક રાઉન્ડ મારી આવી.
બાય આ જમાનામાં નહીં આવે. બાયનું હે ને ભૂલી જ જાજો. આ બાયનું હે ને ઘડીએ ઘડીએ આવે.
તો હું રાંધીને નહીં
હવે એટલી દવા પીવાઈ ગઈ, હવે તમે વિચાર કરો કે એટલી દવા આવી એ કેટલી શરીરને નુકસાન કરે. ત્યાં અમે એક દવા દેખાડી ને તો ઓલી મેડમ અમને શું કીધું ખબર, કે આ જે મેં દવા લખી દીધી ને એ કોઈ પણ મેડિકલ વાળો હે ને તમને વધારે ના આપી શકે, એ મારી જવાબદારી કે. તો આ કે ના, એ કે અમારે મેડિકલ વાળો જાણીતો હે, મેડમને કહે, ગવર્મેન્ટ મેડમને કહે.
છે ઈ છે ઈ તારે હગું.
હે,
મોઢું ત્રાહું થઈ જાય ને એની છે.
એમાં મારી મમ્મી મોઢું ત્રાહું થઈ જાય ને તો મેડમને કીધું હતું કે ભાઈ દવા આપી હતી મેડમે, બરાબર, પણ એ બહુ હાઈ પાવરની હોય કે જે આ નસને છે ને તમને એ પરફેક્ટ રીતના કરી દે, તો એ હાઈ પાવરની દવા બહુ ના પી શકીએ.
અમુક ટાઈમે ચાલુ રાખવાની,
તો મારી મમ્મી કહે અમે 4-5 થેલી લઈને પી લીધી કે તમારું નામ દઈએ કે ત્યાં જઈને લઈ આવીએ. તો મેડમ કહે કે એ મેડિકલવાળા નામ બોલો કે અમે લાયસન્સ કેન્સલ કરી નાખીએ. એ કે હું ધારું તો કરી શકું. એ કે મેં કહું એવું કાંઈ નથી, મેં કહું બદલાઈ ગઈ છે દવા. મેં કહું કોકના પેટમાં આપણે પાટું મારવું ને એના જેવું છે.
પાટું ન
એટલે આ બધો આવો ડખો થઈ ગયો તો ને દવા એટલી પીવાઈ ગઈ.
એટલે ટૂંકમાં આપણે બંધ કરી દેવાની હતી દવા.
હે
મારે મોઢું ત્રાહું થતું હતું ને એ અમુક ટાઈમે પીને પછી બંધ કરી દેવાની હતી. આપણે ચાલુ રહી.
એટલે અમારે છે ને દવા લઈ આવીએ તો પાછું દવાખાને જવામાં ના સમજીએ, દવા પૂરી થઈ જાય ને તો પછી એને ને એને લીધા રાખીએ મેડિકલમાંથી, પછી એમાં નુકસાની જ થવાની આગળ જતા. એટલે આવું હે દવા બધાના ઘરમાં આવી આવી કહાની હે.
મને દવા લેવી ગમતી જ નથી, આ ફરજિયાત.
આપણે તો દવા લેવી ગમતી નથી તો મય તકલીફ રહે રહે ને રહે.
મને દવા પીવી જ નથી ગમતી, દવા પીવી જ નથી ગમતી.
હે તો તકલીફ રહે મેં આવીને આવી.
આ દવા પી પીને તો શરીરને દેવાઈ ગઈ મારે.
હા ભાઈ એટલે જ કહું તો આવી નવી તકલીફ રહેવાની હે, મને એવું લાગે જ છે. કારણ કે બધાના ઘરમાં આવું હે ને આપણા મા બાપ હે ને માને નહીં. એક તો હું માને નહીં કે આપણે જેમ છુટકારો ક્યાંથી મળે, માણસ રસ્તો જ ગોતી લે ગયો કે રસ્તો ક્યાંથી આમ હેલો પડે. અને પૈસાથી તો બહુ બીવે, કે પૈસાથી બહુ બીવે, એમાં ને એમાં હે ને માણસ આવ્યું જાય પછી આમને આમ છેલ્લે. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. એના એટલી દવા હે એ બધી આ દવા પી પીને ને હવે આ જીવવાનું હે, કારણ કે દવા પીએ તો જ સારું રહે, કારણ કે ડૉક્ટરનું માનવું નથી, ડૉક્ટરમાં ખોટું બોલવું હે તો પછી એમ ના ભેગું થાય.
શું ખોટું હોય ડોક્ટર પાસે હું?
પછી ખોટું જ બોલીને રિપોર્ટ કરાવવા ગયા એ પેલા દવા પીને જાય તો પછી રિપોર્ટ નોર્મલ જ આવવાનું હે ને.
અરે એ તો આયુર્વેદિક ફાંકી રોજ પીવશું.
હા પછી એ દવા જ થઈ ને.
હમણાં તડકા બહુ પડે ને એટલે મૂકી દીધી, નકર આયુર્વેદિક તો બહુ જ સારી આયુર્વેદિક છે એ દવા.
હા હા તો હવે એટલી દવા પીવાની હે. જોવા આ દવા બધી પીધા રાખો, એને હેને દવા પી પીને પછી એને શરીરને નુકસાની કરો.
એટલે આ તો ડાયાબિટીસ મારે ચાલુ રાખવાનું
એને એમ કે આ દવા સારી છે.
હોય રે. તાર બાઈ આવે ત્યાં સુધી જીવું તો ઘણી.
હે બાય નહીં આવે,
તાર બાઈ વેલી કરી લે તો હું જોતી જાઉં.
આખી જિંદગી આમનામ જ તારે રહેવાનું.
બાઈ વેલી કરી લે, એમ થોડું હાલે.
બાય વેલી નહીં થાય. બાયનો લોકરો હે ને એક તો કરી ગયો ને હાવ મગજ ફાટી જાય. બાયું બાયું ને બાયું બાયું સિવાય વાત નહીં હાવ.
એ તો નહીં આવે ત્યાં સુધી રહે, એ તો રહે
હવે બાયું ભાઈ તાણે આવીને થઈ જાય. બાયું હજી ક્યાં ભળભાદર થઈ ગયા છે આમાં.
નહીં. હવે હું બસ ગઈઢું થવું, ગઈઢું થવું.
હે ઘરટું થવાની વાત નથી, જો બાઈ આવે ને તો આપણે તાણે બધું થઈ જાય. એટલે આવું હે ભાઈ, બાયું બાયું ને રામાયણ ના કરતા, બહુ લગ્ન ના કરાય, લગ્નની આશા બહુ ના રખાય. તો મિત્રો તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
હાલો જમવા.